નલિયા ખાતે બાપા સીતારામ મઢુલીમાં ચૌદમાં પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા ગામે આવેલા બાપા સીતારામ મઢુલીમાં ચૌદમા પાટોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ હતી. જેમાં સવારમાં વહેલી સવારે જ શોભાયાત્રા, યજ્ઞ ઉત્સવ અને બપોરના સુમારે મહાઆરતી અને અંતે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા ચૌદ વર્ષથી બાપા સીતારામ મઢુલીનું પાટોત્સવની ઉજવણી કરવામાં આવે છે. જેમાં મહાવીરનગર, શક્તિનગર સોસાયટી તેમજ આજુબાજુના વિસ્તારના ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ એકસો પચીસ બાળકોએ ભોજન લીધા બાદ સૌ ભક્તો સાથે મળી સંયુક્ત મહાપ્રસાદનો લાભ મેળવ્યો હતો. આમ અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા ખાતે બાપા સીતારામ મઢુલીમાં ચૌદમા પાટોત્સવનું ઉજવણી ધામધૂમપૂર્વક કરાઈ હતી.
શું નામ તમારું?
હાર્દિક અબોટી.
હમ આજે શું અહીંયા પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે?
અહીંયા સવારના શોભાયાત્રા હતી, ત્યારબાદ યજ્ઞ યજ્ઞનો પ્રોગ્રામ હતો, એના પછી નાની બાળાનો પ્રસાદ હતો અને અત્યારે સમૂહ પ્રસાદ છે.
કેટલા વર્ષથી આ પ્રોગ્રામ અને આ તહેવાર તમે ઉજવો છો?
ચૌદ ચૌદ વર્ષ છે અહીંયા ચાલુ.
ચૌદ વર્ષથી. બધા સાથે સોસાયટી કે ગામવાળા?
હા, બધી સોસાયટી, ગામના પણ બધા વેપારી એવા બધા.
બરાબર. અને બાપાનો શું છે પરચો એ વિશે તમે વાત
બાપા બાપાની આ તિથિ છે ને, ઘણા લોકો અહીંયા માને છે.
આવે છે.
હા.
રામો રાજમણિ સદા વિજયતે, રામં રમેશં ભજે, રામેણાભીતા નિશાચરચમુ રામાય તસ્મૈ નમઃ. આજે બાપા સીતારામ મઢુલીને આંગણે ચૌદમો પાટોત્સવ અમે સૌ સાથે ઉજવી રહ્યા છીએ. છેલ્લા તેર વર્ષથી આ સતત પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે. અમારે આજુબાજુના મહાવીરનગર છે, શક્તિ સોસાયટી છે અને આજુબાજુના વિસ્તારના દરેક ભક્તો ભાગ લે છે અને ખૂબ જ સારી રીતે અહીંયા આ પાટોત્સવની ઉજવણી કરવામાં આવે છે. તો સવારના ભાગમાં અહીંયા શોભાયાત્રા કાઢવામાં આવે છે. શોભાયાત્રા કાઢ્યા બાદ અમારા આજુબાજુના જે યજમાન પરિવાર છે એ અહીંયા યજ્ઞમાં ભાગ લે છે અને યજ્ઞ કરવામાં આવે છે. ત્યારબાદ અહીંયા જે નાની નાની બાળાઓ છે એ બાળાઓનું પણ અહીંયા જે પ્રસાદ છે એનું વિતરણ કરવામાં આવે છે અને પ્રસાદ જમાડવામાં આવે છે. તો અને સાથે સાથ અમારે અહીંયા ત્રણસોથી સાડા ત્રણસો જેટલી વ્યક્તિઓનો અમે સાથે સૌ પ્રસાદ લઈ અને આ ભવ્ય પાટોત્સવ ઉજવીએ છીએ.